સ્થાનિક સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ઇકો પૈકી છ વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી તેઓને તાત્કાલિક સુરત શહેરની અલગ અલગ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા બનાવને પગલે કિમ પોલીસ દોડતી થઈ ગઈ હતી હોસ્પિટલ ખાતે જઈને જાગ્રસ્ત વિદ્યાર્થીઓએ વાલીઓના નિવેદન લઈને આગળની કાર્યવાહી હાથ ધરી બનાવને પગલે હોસ્પિટલ ખાતી દોડે ગયેલા ઇજાગ્રસ્ત આરાધ્ય સિંઘના પિતા શક્તિકુમાર તેજકુમાર સિંઘે ઇકો ચાલક બંટી નામના ઇસમ વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ફરિયાદ દાખલ કરીને ઇકો ચાલક બંટીની અટકાયત કરવાના પગલાં ભર્યા હતા કેમેરામેન સેનિલ ઇન્દ્રાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે